Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો મહેમદાબાદના વડદલા ગામનો પુરુષ તેની પત્નીને છૂટાછેડા લેવા ત્રાસ ગુજારતો હતો, ત્યારે પત્ની છૂટાછેડા આપતી ન હોવાથી પત્નીથી કાયમ છુટકારો મેળવવા બાઇક પર પત્નીને બેસાડી મહીસાગર નદીના કિનારે લઈ જઈ નદીમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતારી. અને આ સમગ્ર ઘટનામાં મૃતકના ભાઈએ મહેમદાબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અમદાવાદ પોલીસ સ્ટેશનના વડોદરા ગામના રહેવાસી રાજેશ અશોકભાઈ જાદવ પોતાની પત્ની ગુમ થયેલ છે એવી તારીખ પાંચના રોજ જાહેરાત અમદાવાદ પોલીસ સ્ટેશનમાં આપેલી, પરંતુ એની દીકરીને એને બાજુમાં પોતાના મિત્રને ઘેર સુવડાવેલી માહિતી હોય, જેથી એને વિશેષ પૂછપરછ કરીને હું કે પોલીસની રીતે પૂછપરછ કરી અને વારંવાર પૂછપરછ એ માહિતી મળેલ કે એણે પોતાની પત્નીને પોતાની પોલીસ પાસે કબૂલ કરેલું કે એણે પોતાની પત્નીને વાસદ પાસે બ્રિજ પાસેથી નીચે ફેંકી દીધી છે અને એનું ખૂન કરેલ છે. એ માહિતી મળતા અમે Bhadarva police station, Vasad police station બધે તપાસ કરતા ભાદરવાની અંદર એક લાશ મળી આવેલી અને એડી દાખલ થયેલી હતી અને એ લાશ એની પત્નીની હોવાનું જાણવા મળેલ, જેથી એ બાબતે મરણ જનાર હેતલબેન ઉર્ફે મિત્તલબેનના ભાઈ નવલભાઈ વિષ્ણુભાઈ પરમારે મહેમદાવાદ પોલીસને ફરિયાદ આપતા ચારસો અઠ્ઠાણું ક ત્રણસો બે મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે અને ગુમની જાહેરાત જેણે આપેલી હતી એ જ એનો પતિ આરોપી હોય રાજેશ અશોકભાઈ જાદવને અટક કરવામાં આવેલ છે અને આગળની પ્રોસેસ ચાલુમાં છે.
કેન્દ્રની મોદી સરકારે એનએસએ તરીકે અજીત ડોભાલની ફરી નિયુક્ત કરી છે, તો પીકે મિશ્રાને પીએમ મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે જાળવી રાખવામાં આવ્યા છે. કેબિનેટની નિમણૂક સમિતિએ આ બંને પદો પર સેવાના વિસ્તરણને મંજૂરી આપી છે. અજીત ડોભાલ સતત ત્રીજી વાર એનએસએ બન્યા છે, તો પીકે મિશ્રાને પણ જાળવી રાખવામાં આવ્યા છે. બંને ટોચના અધિકારીઓ મોદી સરકારના ખાસ પ્રીતિપાત્ર છે અને તેમનું સર્વશ્રેષ્ઠ કામને આધારે તેને સર્વિસ એક્સટેન્શન આપવામાં આવ્યું છે. કુવૈત અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં ઓગણપચાસ લોકોના મોત થઈ ચૂક્યા છે. કુવૈતના મંગફ વિસ્તારમાં બુધવારે વહેલી સવારે ચાર વાગે બહુમાળી ઇમારતમાં આગ લાગી હતી. આગની લપેટો એટલી ભયંકર હતી કે તેણે ભારે જાનહાનિ નોતરી દીધી. કુવૈત અગ્નિકાંડના મૃતકોમાં ચાળીસથી બેતાળીસ જેટલા ભારતીયો છે. અન્ય લોકોમાં પાકિસ્તાની અને નેપાળી નાગરિકો હોવાનું કહેવાય છે. એવું પણ કહેવાય છે કે મૃતકોમાં સૌથી વધુ કેરળથી હતા.
મહાનગરપાલિકાનો એક ચેક વિતરણ કાર્યક્રમમાં રાજકોટના ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું છે. મુખ્યમંત્રીએ હૈયાવરણ ઠાલવતા કહ્યું કે રાજકોટ ઘટના બાદ એવું લાગ્યું કે આપણાથી ક્યાંક ને ક્યાંક કોઈ ભૂલ થઈ ગઈ છે. આપણી પહેલી પ્રાયોરિટી માનવ જિંદગી હોવી જોઈએ. વધુમાં એમ પણ કહ્યું કે વિકાસની પાછળ આપણે દોટ મૂકીએ છીએ, પણ જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છીએ તેનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે.
એવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ચેક વિતરણ સમારોહ યોજાયો. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે Gujarat ની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા એકવીસો અગિયાર કરોડની રકમનો ચેક અર્પણ કરાયો. આ દરમિયાન મુખ્યમંત્રીએ જણાવ્યું કે ત્રીજી વખત નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર બની છે, ત્યારે વડાપ્રધાનના વિઝનને કારણે Gujarat નો નહીં સમગ્ર દેશમાં વિકાસ થયો છે.
તો મુશ્કેલી પહેલાં એમાંથી કેવી રીતે બહાર નીકળવું એના ઉપર હર હંમેશ એમણે આપણને માર્ગદર્શન આપ્યું છે ને એ પ્રમાણે Gujarat માં કામ થયું છે ને આજે ભારત દેશમાં પણ કામ થઈ ગયું છે. આપણે કામ કરીએ છીએ. હું તો બે હજાર દસમાં જ્યારે કદાચ અહીંયા પહેલી વખતે મેં કીધું હશે, બે હજાર દસમાં જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે પણ જનરલ બોર્ડમાં મેં કીધું હતું કે જ્યારે જ્યાં સુધી આપણે એ વખતે તો માનનીય મુખ્યમંત્રી હતા પણ નરે નરેન્દ્રભાઈ, તો નરેન્દ્રભાઈ બેઠા છે ત્યાં સુધી વિકાસના કામો માટે પૈસા નહીં ખૂટે એવું એ વખતે મારું કદાચ એમાં બોર્ડમાં આપણે રાખતા હોય રેકોર્ડ તો એ બોલેલો છું. આજે પણ તમે જુઓ તો વિકાસના કામો માટે તમને કોઈ પૈસાની તકલીફ નથી.
પણ ક્યાંક ને ક્યાંક જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું.
મોરબીમાં ફાયર વિભાગની કામગીરી યથાવત જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં ફાયર વિભાગ દ્વારા બસો નેવું કરતાં વધુ મિલકતોને નોટિસ આપવામાં આવી હતી, ત્યારે હવે પ્લે હાઉસ, ટ્યુશન ક્લાસીસ પર પણ ફાયર વિભાગની તવાઈ જોવા મળી રહી છે. મોરબીના પંચાસર રોડ ઉપર આવેલ પ્લે હાઉસ, ટ્યુશન ક્લાસીસને નોટિસ આપવામાં આવી. જ્યાં સુધી ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ ન કરાય ત્યાં સુધી કામગીરી શરૂ નહીં કરવા ફાયર વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી હતી. અમદાવાદના કુબેરનગર વોર્ડમાં સ્થાનિકો દ્વારા પાણીના મુદ્દે ઉત્તર ઝોન કોર્પોરેશન કચેરી ખાતે ઘેરાવો કરવામાં આવ્યો. એનસીપી કોર્પોરેટર નિકુલસિંહ તોમર સ્થાનિકોની સાથે હાજર રહ્યા હતા અને વિવિધ મકાનોમાં પાણી ન આવવાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે હલ્લાબોલ કરાયો હતો અને તાત્કાલિક ધોરણે પાણી આપવાની માંગણી કરી. છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને કારણે હેરાન થતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
આજે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, શા માટેનો વિરોધ છે? કેટલી વાર રજૂઆત કરી છે? શું પરિણામ છે?
છ મહિનાથી અમે વિરોધ કરી રહ્યા છે. વારંવાર કોર્પોરેશનના બોર્ડના અંદર બી અમે વિરોધ કરી રહ્યા છે, તો બી કોઈ નિકાલ થતો નથી. આજે અમે નક્કી કર્યું છે, જ્યાર સુધી અમને પાણીના નિકાલની કોઈ માહેધરી નહીં આપે ત્યાર સુધી અમે બધા અહીંયાથી જવાના નથી. અમારા વિસ્તારના અલગ અલગ ચાલીઓમાં પાણી પીવા માટે નથી, લોકો એટલા પરેશાન છે. આપ જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ચાર સાત દિવસથી પાણીનો છાંટો બી અમારા વિસ્તારમાં નહીં આવ્યો. બંને એમએલએ, બીજેપીના શાસનના કોર્પોરેટરો બધા ખાલી રાજનીતિ કરે છે, બીજું કોઈ કામ નથી. જ્યારે પબ્લિક એમની પાસે જાય તો જૂઠ કહી છે કે અમે આવીએ છીએ કોંગ્રેસના કોર્પોરેટર. કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર છે, નવ કોર્પોરેટર.
બે બે એમએલએ તમારા છે, સરકાર તમારી છે. પાણી ઉપર રાજકારણ કરવાવાળા માણસ ભગવાન એને ક્યારે માફ નહીં કરે. અમે બધા પાણી માટે અહીંયા બેઠા છે, કોંગ્રેસ ભાજપ બધા નહીં બેઠા.
પહેલાં તો જે હું કહીશ કે કુબેરનગર વોર્ડમાં છેલ્લા એક મહિનામાં ઇજનેર ખાતા દ્વારા પાણીની પ્રશ્ન સોલ્વ કરવા માટે કામગીરી થઈ ગયેલી છે. કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં પંદરસો જેટલા મકાનો છે, આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી દોઢ બે મહિના પહેલાં હતી એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા ત્રણ દિવસથી એન્જિ ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની એટીથી નાઇન્ટી પર્સન્ટ જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. પાંચ દસ ટકા જે બી અંદરના જે બી વિસ્તારો છે જેમાં છેવાડાના મકાનો છે જેમાં પાણીનું પ્રેશર નથી આવતું એમાં પણ સુધારાનો કાર્યક્રમ ચાલુ છે. હાલના તબક્કે કોઈ એવું નથી કે કોઈ જગ્યાએ પાણીનું બિલકુલ ના આવતું હોય કે બિલકુલ પ્રેશર ના આવતું હોય. મેઘાણીનગરના ટાંકીનું જોડાણ કર્યા પછી જે કુંભાજીની ચાલી, સંતોષીનગર કે બીજા ઘણા બધા વિસ્તારો છે એમાં પાણીના પ્રેશરમાં સુધારો પણ થયેલો છે. આ પ્રેશરના સુધારાના કારણે આગામી સમયમાં જે ચાલીઓમાં જૂના પાણીના પ્રેશરના પ્રશ્નો હતા એ પણ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ સુધારવાનું કોર્પોરેશનનું આયોજન છે.
સર, ટેન્કરથી પાણી આપવામાં આવે છે એ કેટલું સાચું?
પહેલાં જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે છેવાડાના મકાનોમાં ટેન્કરથી પાણી આપતા હતા, પણ હાલ એ સમસ્યા દૂર થયેલ છે.
ચલો, કુબેરનગર વોર્ડમાં પાણીની સમસ્યાને લઈને લોકો જે છે તે અત્યારે કોર્પોરેશનની કચેરી ખાતે પહોંચ્યા છે અને સાથે જ જે પ્રમાણે વિરોધ કરી રહ્યા છે, ધારાસભ્ય કે તો જ પાણી આપે છે તેવી વાત જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તેને લઈને કોર્પોરેશન ખાતે તેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે અલગ અલગ જગ્યાએ વાત કરીએ તો લોકો જે છે તે અત્યારે વાત વિરોધ કરવા પહોંચ્યા છે. સાથે જ કોર્પોરેટર નિકુલસિંહ તોમર પણ અહીંયા પહોંચ્યા છે અને સાથે જ કર્મચારીઓ દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવાની હોય તેવી પણ આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રાજ્યભરમાં ઉનાળુ વેકેશન બાદ શાળાઓનું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે, તો બીજી તરફ શાળાઓ શરૂ થતાં જ શિક્ષણ વિભાગ અને આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું છે. બાળકોની સેફટીને લઈને પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા કડક કામગીરી કરવામાં આવી રહી છે, જેના અનુસંધાનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. આ દરમિયાન ટ્રાફિકના નિયમોની જૈસી કી તૈસી કરનાર સ્કૂલ વેન અને સ્કૂલ બસો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રાજકોટનો અગ્નિકાંડ અને તે પછી શાળાઓમાં સેફટીને લઈને કાર્યવાહી ચાલી રહી છે, તો કાર્યવાહીના ભાગરૂપે ઘણી શાળાઓને તાળા લગાવી દેવામાં આવ્યા છે. આવા સંજોગોમાં શાળાઓમાં શૈક્ષણિક સત્રનો આરંભ થયો છે. માતા પિતા પોતાના લાડકવાયા લાડકવાઈને સ્કૂલના ગેટથી ટાટા બાય બાય કરતા અંદર જતા જુએ છે, ત્યારે તેઓના ચહેરા પરની આ સ્મિત ક્યાંક છેલ્લી મુસ્કાન તો નથી બની જવાની ને? એ ફોબિયાથી પોતાના વહાલ સોયાના છોડવા આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં પણ છવ્વીસો જેટલી શાળાઓમાં એક મહિનાનું વેકેશન બાદ શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો છે અને આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગ બાળકોના સેફટી અને સુરક્ષાને લઈને સતર્ક છે. આ સાથે મજબૂત દાવો પણ કરી રહ્યું છે. સાથે સાથે જિલ્લા શિક્ષણ વિભાગે શાળાઓ, આરટીઓ અને પોલીસ તંત્રને પરિપત્ર પણ જારી કર્યો છે.
ની અંદર ફાયર સેફ્ટી તેમજ વ્હીકલ સેફ્ટી અંતર્ગત તમામ સૂચનાઓ અપાયેલી છે. અત્રેના જિલ્લાઓમાં જે તમામ શાળાઓ છે એમાં તમામ શાળાઓએ એનઓસી તેમજ સેલ્ફ ડેક્લેરેશન લીધેલા છે. માત્ર એક શાળા એવી છે કે જેની સેલ્ફ ડેક્લેરેશનની પ્રોસેસ ચાલુ છે, જે ટૂંક જ સમયમાં મેળવી લેશે. વ્હીકલ સેફ્ટી અંતર્ગત માનનીય નિયામક સાહેબશ્રીની સૂચનાઓ અનુસાર તમામ શાળાઓને આ અંગે ચકાસણી કરવાની પ્રક્રિયા પણ એઆઈ દ્વારા ચાલુ છે. તેમજ વિશેષમાં પત્ર અનુસાર તમામ સૂચનાઓ તમામ શાળાઓને.
એટલે કે જો જોવા જઈએ તો આ બધું નવું નવું નવ દહાડા જેવી વાતો છે. અત્યારે મીડિયાના માધ્યમથી તંત્ર, અધિકારીઓ સેફટીને લઈને શાળાઓ ખૂંદી રહ્યા છે, તો બીજી તરફ પોલીસો પરવાના વિનાની અને વધુ બાળકોને બેસાડનાર સ્કૂલ વાનોને ડિટેન કરી રહી છે. ત્યારે ભલે ગેરકાયદેસર કામો કરનારના ચુમાઈને બેઠા છે, પણ જેવો મામલો ઠારે પડ્યો નથી કે બધા પોતાનો રંગ દેખાડવા માંડશે. ફરી એકવાર હોનારતનો સામનો કરવા પ્રજાએ તૈયાર રહેવું પડશે ને ફરી પાછી એ જ તપાસ ને પછી એ જ મોટા હાથીઓ છૂટી જશે. સંજય જોશી, Nirmana News, પાલનપુર. જામનગરની સિંધી માર્કેટ બંધ કરવા કોર્પોરેટર રચના નંદાણીયાએ આપેલા અલ્ટિમેટમથી વેપારીઓ દ્વારા રોષ સાથે આવેદનપત્ર કલેક્ટર કચેરીએ સુપ્રત કરાયું હતું. શહેરમાં બર્ધન ચોક વિસ્તારમાં આવેલી સિંધી માર્કેટને કોંગી નગરસેવિકા અને કોંગી મહિલા આગેવાન દ્વારા પોતાના ફેસબુકના માધ્યમના ઉપયોગથી ચોવીસ કલાકમાં બંધ કરવાનો બફાટ કરાયો હતો, જેને પરિણામે સવારથી બર્ધન ચોક સિંધી માર્કેટ એસોસિએશન દ્વારા વેપાર ધંધા બંધ કરવાનો નિર્ણય લેવાયો અને કલેક્ટરને યોગ્ય પગલાં લેવા આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
પ્રમુખ છું. અમને રત્નાબેન નંદાણીયા દ્વારા ધમકી આપેલ છે કે સિંધી માર્કેટ બંધ કરાવી દેશું, તે યોગ્ય નથી અને બેકરી પથારાની સહયોગ આપે છે, જે ખરેખર ગેરકાયદેસર છે. અમે કાયદેસર છીએ, અમે ટોટલ ટેક્સ ને બધું ભરીએ છીએ અને વેપારી માણસો છે, કોઈને કનગર કરતા નથી, વ્યવસ્થિત છીએ અમે. અને આ બધું જે નો નો ઝોનનું છે એ પૂરેપૂરો અમલ થવું જોઈએ અને અમને સહયોગ દે તેવી સરકારશ્રીને અપીલ. અમે કલેક્ટર પાસે, કમિશનર પાસે, ડીએસપી પાસે, બધા પાસે, ધારાસભ્ય પાસે, બધા પાસે જઈ આવ્યા છીએ અને આગળ અમે નવા કાર્યક્રમ કરશું જો યોગ્ય પગલાં લેવા.
Gujarat સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા ગિફ્ટ સિટી ખાતે આયોજિત વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ભારત દિવ્યા દેશમુખ ચેમ્પિયન બની હતી.
Gujarat સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા ગિફ્ટ સિટી ખાતે આયોજિત વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં દિવ્યા દેશમુખ વિજેતા બની. ઓપન કેટેગરીમાં કઝાકિસ્તાનના નોગેરબેક કાઝીબેક સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ પ્રતિભા અને વ્યૂહાત્મકતા દર્શાવીને ઓપન કેટેગરીમાં વિજય મેળવ્યો હતો. તેણે અગિયારમાંથી સાડા આઠ પોઈન્ટ મેળવ્યા હતા. પુરસ્કાર વિતરણ સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એફઆઈડીઈના પ્રમુખ શ્રી અકાડી ડ્વોર્કોવિચ ઉપસ્થિત રહ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં છેતાલીસ દેશોની ભાગીદારી જોવા મળી હતી અને બસો અઠ્યાવીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં યુવા પ્રતિભાશાળી ચેસના વિવિધ અને સ્પર્ધાત્મક ક્ષેત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગિફ્ટ સિટી ખાતે આયોજિત કરાયેલ આ ટુર્નામેન્ટના ખેલાડીઓની ઉત્કૃષ્ટ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી તથા વિશ્વભરમાંથી આવેલા આ ખેલાડીઓને વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈની પ્રતિમા પણ બતાવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારતની ખેલાડી દિવ્યા દેશમુખને શાનદાર ચેસનું પ્રદર્શન કરી ભારતનું નામ વિશ્વમાં ચમકાવવા બદલ અભિનંદન આપ્યા હતા અને ત્યારે જ ભારતનું રાષ્ટ્રગાન વગાડવામાં આવ્યું હતું. ઓપન કેટેગરીના ચેમ્પિયન કઝાકિસ્તાનના ખેલાડીને એવોર્ડ એનાયત કરતા તેના દેશનું રાષ્ટ્રગાન વગાડવામાં આવ્યું હતું. Bureau report, spot desk, Ahmedabad.
Uh, I would say the organization was very good, and uh, I have faced uh, almost zero difficulties here. The playing hall is good, the uh, atmosphere is quite good, the food is good, and uh, I think uh, due to that, I also it was easier for me to play well here.
Uh, the FIDE World Junior Chess Championship uh, here in Ahmedabad in India has been organized um, uh, at a very high level. Uh, location, uh, location is new and uh, uh, players felt comfortable um, competing uh, here. Uh, um, players represented um, um, many countries from all around the world, uh, and uh, there were some of the very strong uh, participants, uh, uh, and the fight was until the very last um, uh, round. Uh, so FIDE believes that uh, it is a success uh, story. We are thankful uh, to um, Gujarat state, to Ahmedabad uh, authorities, to the local organizing committee, and to Indian Chess Federation for uh, this uh, project, for this endeavor. And of course, congratulations to the both winners, uh, Divya Deshmukh, uh, uh, representing India, uh, decisively took the first uh, place, uh, uh, proved again uh, that uh, she is uh, one of the uh, strongest young players uh, and uh, will compete very soon uh, for even um, higher um, prizes at uh, adult tournaments, uh, including. Uh, and the Kazakhstan um, uh, Chess Federation uh, uh, is investing a lot of um, effort into uh, raising new generation of chess players, and the victory of um, uh, Kazybek um, uh, is another sign uh, that they're on the right path uh, in this journey. So congratulations uh, on behalf of FIDE, uh, and again uh, we will be happy to come back uh, to India for the new tournaments.
એટલે આપણે પૂરેપૂરી મહેનત, બહુ બધા લોકો આમાં ઇન્વોલ્વ છે, આપણા વોલન્ટિયર્સ, આ Gujarat સ્ટેટ એસોસિએશનના બધા કર્મચારીઓ અને બધા જ આખું ચેસ ઇકોસિસ્ટમ Gujarat ની આજે સાથે જોડાઈને આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે. બસો ને ત્રીસ પ્રકૃતિ પાર્ટિસિપન્ટ હતા, એમાંથી પચાસ ટકા ફોરેનર હતા ફોર્ટી સિક્સ કન્ટ્રીઝમાંથી. એટલે આપણે Gujarat નું ઇમેજ વર્લ્ડ લેવલ પર એક સુપર રીતે પ્રેઝન્ટ કરી શકીએ, આપણું ગુજરાતી કલ્ચર બધાને બતાવી શકીએ. અને પ્રધાનમંત્રીનું આપણા ડ્રીમ પ્રોજેક્ટ છે, જ્યારે આપણે ચીફ મિનિસ્ટર હતા ત્યારે ગિફ્ટ સિટીનું લેડાઉન કરેલું, એ બહુ સરસ રીતે આપણે આખા વર્લ્ડ સ્ટેજ પર બતાવીએ એટલે બહુ જ મહેનત કરવામાં આવેલી. અને આપણે ઇન્ડિયન પ્લેયર દિવ્યા દેશમુખ વુમેન્સમાં જીતી છે, એટલે આપણા માટે બહુ ગર્વની વાત છે. અને આખી ટુર્નામેન્ટમાં બધાએ બહુ જ સરસ ફીડબેક આપ્યો છે, બધાને ગિફ્ટ સિટી બહુ ગમ્યું છે. આપણે બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ બતાવ્યું હતું, એ પણ બધાને અનુભવ બહુ યુનિક અને સ્પેશિયલ રહ્યો છે. એટલે આ બહુ જ સરસ ટુર્નામેન્ટ ગઈ છે આપણા માટે. અને ચીફ મિનિસ્ટર સાહેબ આવીને ઓનર આપણે બધાને મેડલ આપ્યા અને બધાને ઇન્ટરેક્ટ કર્યું, બધા જોડે વાત કરી, એમને મળ્યા, એટલે આપણા માટે હજી ગર્વપૂર્વ વાત છે.
ये हमारे लिए बहुत ही गर्व की बात है कि FIDE World Junior Chess Championship जैसा प्रतिष्ठित टूर्नामेंट प्रधानमंत्री श्री नरेंद्र भाई के dream dream project GIFT City में आयोजित किया गया है। मैं आपको बताना चाहूंगा कि आज से लगभग चौदह साल पहले Gujarat की स्थापना के स्वर्णिम जयंती के अवसर पर आदरणीय मोदी जी जब Gujarat के मुख्यमंत्री थे, तब उन्होंने Gujarat स्वर्णिम चेस महोत्सव का आयोजन किया था और आज उन्हीं की प्रेरणा से भारत की आजादी के अमृत काल में Gujarat में FIDE World Junior Chess Championship का आयोजन हुआ है। इस सफल आयोजन के लिए मैं Gujarat स्टेट चेस एसोसिएशन और स्पोर्ट्स अथॉरिटी ऑफ Gujarat दोनों को बहुत बधाई देता हूं।
ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે FIDE World Junior Chess Championship બે હજાર ચોવીસનું જબરજસ્ત આયોજન થયું. એક તો ઇન્ટરનેશનલ ઇવેન્ટ અને અહીંયા ગિફ્ટ સિટીમાં એટલે સોનામાં સુગંધ ભળી. છેતાલીસ દેશોના ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો, પણ ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ભારતીય ખેલાડીઓ આજકાલ વિશ્વ ફલક ઉપર જબરજસ્ત અંદાજથી રમી રહ્યા છે. આજે પણ વિમેન્સ સેક્શનમાં દિવ્યા દેશમુખ ચેમ્પિયન બની હતી. દિવ્યા દેશમુખ ઇન્ટરનેશનલ માસ્ટર છે અને આજે વધુ એક ચેમ્પિયનશિપ એણે જીતી છે. આમ જોવા જઈએ તો આ પ્રકારના ચેસના આયોજનથી જુનિયર ચેસ ચેમ્પિયનશિપ છે તો બાળકોને અને ખાસ કરીને યુવા કે જે આમાં એક કેરિયર તરીકે આગળ વધવા માગે છે એમના માટે એક સાચો સંદેશ અથવા તો એટલી જબરજસ્ત ટુર્નામેન્ટ એમની નજર સામે જોવાનો મોકો મળ્યો. કેમેરામેન અજય નિલેવાર સાથે અશોક મિસ્ત્રી, ગિફ્ટ સિટી, ગાંધીનગર.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં દરેકનો આભાર માન્યો. ગેનીબેને સૌનો આભાર માનતા જણાવ્યું કે બનાસકાંઠાની જનતાએ ભાજપની હેટ્રિક રોકીને એક ભગીરથ કાર્ય કર્યું છે અને બનાસકાંઠાની જનતા જાણે છે કે લોકશાહીનું હનન થાય છે. બનાસની બહેન તરીકે નાગરિકોએ સૂત્ર આપ્યું ને મારું મામેરું બદલ તે બદલ હું તેમનો આભાર માનું છું.
તાકાતો સામે લગાડી દેવામાં આવી. એક બાજુ જનશક્તિ, એક બાજુ ધનશક્તિ, એક બાજુ સંસાધનો, એક બાજુ સિદ્ધાંતો, એક બાજુ બનાસકાંઠાના લોકોએ એક બનાસની બેન તરીકે સૂત્ર આપ્યું, એ ગરીબ બેનનું મતનું મામેરું ભરવાની વાત. આ તમામ જે મુદ્દાઓ હતા, જે લોકલ મુદ્દાઓ, કોઓપરેટિવ સેક્ટર એ સત્તા માટે જે એક એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સહકારી માળખું એ તમામ લોકોએ પોતાને કંઈક રીતે મદદરૂપ થાય એ માટે જે તે વખતે કોંગ્રેસની સરકારોએ, ચાહે બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, એની સ્થાપના કરી. પણ આજે લોકોને લાભ મળવાને બદલે માત્ર ને માત્ર આ સેક્ટરોનો ઉપયોગ એ સત્તા માટે એક જ વ્યક્તિ એના સ્વાર્થ માટે જ્યારે લાખો કરોડો રૂપિયા બનાસકાંઠાની જનતાના પરસેવાના પૈસા જ્યારે એમના વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને વપરાતા હોય, પાર્ટીમાં વપરાતા હોય, ત્યારે કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એ કુદરત પણ માફ કરતું નથી. ચાહે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય કે આ બે હજાર ચોવીસની હોય, ત્યારે મીડિયાના માધ્યમથી સમગ્ર Gujarat ની કોંગ્રેસને કોંગ્રેસના કાર્યકરોને સંદેશો આપું છું કે આ જીત એ આ લોકશાહીની જીત છે. આ તમારા બધાના.
રાજકોટ સહિત સમગ્ર રાજ્યની શાળાઓમાં બાળકોનું વેકેશન પૂર્ણ થયું છે અને ફરી એકવાર શાળાઓના નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ બાળકોના કિલકિલાટ સાથે થયો છે અને એક મહિના ઉનાળુ વેકેશન બાદ બાળકો સ્માઇલી ચહેરા સાથે ઉત્સાહભેર શાળાએ જતા જોવા મળ્યા હતા. ત્યારે નિર્માણ ન્યૂઝના સંવાદદાતાએ શહેરમાં આવેલી શાળાઓના કેમ્પસમાં જઈને વિદ્યાર્થીઓ અને ભૂલકાનો ઉત્સાહનો ચિતાર લીધો હતો.
આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે અને વિદ્યાર્થીઓ જોઈએ તો સ્કૂલમાં ફરીથી એક લાઈવ એટમોસ્ફિયર ઊભું થઈ ગયું છે અને હસતા હસતા સવારમાં વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ કરે છે, જેની આંખમાં અમને આજે એક નવી ઈચ્છાઓ, આશાઓ અને અપેક્ષાઓ જોવા મળે છે. તો એ દરેક વિદ્યાર્થીઓને અમે શુભેચ્છા આપીએ છીએ કે આ વર્ષ એમના માટે ખૂબ જ સારી રીતે સફળપૂર્વક એમનું પૂરી થાય અને દરેક ઈચ્છાઓ એ સારી રીતે એની. વિદ્યાર્થીઓ જે શાળાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ ભાગ છે, તો એ વિદ્યાર્થીઓની દરેક જે આશાઓ છે એને ધ્યાનમાં રાખીને અમે શૈક્ષણિક સત્ર બને જે રીતે સરકારનું હોય છે આયોજન, એના ઉપર દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ રીતે આપવાની કોશિશ કરશું અને એ આયોજનનું અમે ખૂબ સારી રીતે.
રાજ્યભરમાં આજથી હવે શરૂનું શાળાઓનું વેકેશન છે તે પૂર્ણ થયું છે. ફરીથી શાળાઓમાં બાળકોની કિલકિલાટ છે તે ગુંજવાની શરૂઆત થઈ ચૂકી છે. જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર શાળાઓનું વેકેશન પૂર્ણ થતાં તમામ શાળાઓમાં આજથી જ જે છે તે વિદ્યાર્થીઓની હાજરી છે તે જોવા મળી રહી છે. મહત્ત્વની વાત એ છે કે પૂર્ણ થતાની સાથે જ હવે અભ્યાસ જે છે તે ભણાવવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. રાજકોટની તમામ ખાનગી, સરકારી, સરકારી તમામ શાળાઓમાં પણ છે તે આજથી જ વેકેશન પૂર્ણ થયું છે અને હવે જે રીતની વાત દર્શ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ છે તે પ્રથમ દિવસથી જ પોતાની શાળાની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે. વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં શાળાની અંદર આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે એક તરફ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ રાજકોટમાં બન્યો છે, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા અનેક શાળાઓ છે તે સીલ કરવામાં આવી છે, પરંતુ જે શાળાઓ આજથી શરૂ થતાં જે સરકાર અને મહાનગરપાલિકાના આદેશ મુજબ જે બાહેંધરી પત્રક આપ્યા બાદ શાળાઓ છે તે શરૂ કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક બાહેંધરી પત્રક મળતાની સાથે જ આજ શાળાઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે આવી સ્થિતિમાં જો કોઈ ઘટના બને છે તો ત્યારે આ ઘટનામાં કોણ જવાબદાર બને છે? ભૂલકાઓના જીવને ક્યાંક ને ક્યાંક જોખમમાં મૂકવામાં આવે છે કે કેમ? એવા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. પરંતુ તમામની વચ્ચે છે તે હવે આજથી જે કહી શકાય કે શાળાઓની શરૂઆત થતાં ફરીથી શાળાઓની અંદર ભૂલકાઓનો કિલકિલાટ છે તે જોવા મળી રહ્યો છે.
નીટની પરીક્ષા કેસમાં દાખલ કરાયેલી ત્રણ અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં ગુરુવારે સુનાવણી હાથ ધરાઈ હતી. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં કહ્યું કે પરીક્ષા ત્રેવીસ જૂને ફરીથી લેવામાં આવશે અને પરિણામ ત્રીસ જૂને આવશે. તેથી છ જુલાઈથી શરૂ થનારી કાઉન્સેલિંગ પર કોઈ અસર થશે નહીં. આ દરમિયાન કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટને કહ્યું કે ગ્રેસ માર્ક્સ આપવામાં આવેલા પંદરસો ને ત્રેસઠ ઉમેદવારોના સ્કોર કાર્ડ રદ કરવાનો નિર્ણય કરાયો છે. કેન્દ્ર સરકારે કહ્યું કે આ પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ફરીથી હાજર થવાનો વિકલ્પ આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટે આ અંગે પોતાનો આદેશ આપ્યો છે, જેને પગલે હવે ગ્રેસ માર્ક મેળવનારા વિદ્યાર્થીઓને ફરી નીટની પરીક્ષા આપવી પડશે.
मैं विद्यार्थियों को मुख्यतः और अभिभावकों को आश्वस्त आश्वस्त करना चाहूंगा, भारत सरकार और उसकी इंस्ट्रूमेंट एन टी ए कमिटेड है बच्चों को ट्रांसपेरेंट तरीका से अपनी संतुष्टि से न्याय देने के लिए। इस बार चौबीस लाख बच्चे सक्सेसफुली एग्जामिनेशन भी दिए हैं। पेपर लीक की कोई घटना की कोई पुख्ता प्रमाण नहीं है, कोई कोई क्वेश्चन लीक की कोई भी प्रमाण नहीं है। कुछ जो पंद्रह सौ पचास बच्चों के लिए जो एक मॉडल अपनाया गया था वो भी कोर्ट रिकमेंडेड एक मॉडल था, लेकिन उसमें से कुछ अनोमलीज आई है, उसके ऊपर भी एक एकेडमिक कमेटी बैठ गई है, उन्होंने रिकमेंडेशन दिया। वो सारा दलील अभी अभी जब हम चर्चा कर रहे हैं कोर्ट के सामने, कोर्ट की फैसला को आने दीजिए।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.